નમસ્કાર, મોર્નિંગ પ્લસમાં આપની સાથે હું છું આરતી. તો રાજ્યમાં વરસાદ અંગે વાત કરીએ કે આગામી સપ્તાહમાં બે સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. ચોવીસ કલાકમાં અમદાવાદમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે રાજ્યના ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, સુરત, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે પવન સાથે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ બીજા, ત્રીજા અને ચોથા દિવસે સુરત, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ત્રીજા દિવસે સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલીમાં ભારે વરસાદની આગાહીના પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના જાહેર કરવામાં આવી છે. તો આમ રાજ્યમાં ચોવીસ કલાકમાં વરસાદની આગાહી અંગે વાત કરીએ કે અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું. અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં પણ હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અને આ સાથે જ અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદામાં પણ ત્રણ ઓગસ્ટે એટલે કે ભારે વરસાદની આગાહી સાથે જ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું. તો આ સાથે જ કચ્છ, જૂનાગઢ અને ગીર સોમનાથમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી. તો ચાર ઓગસ્ટની વાત કરીએ કે બનાસકાંઠા, નર્મદા, ભરૂચ, સુરતમાં પણ આગાહીના રૂપે હવામાન વિભાગે જાહેરાત કરી છે. તે દરમિયાન ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં પણ ચાર ઓગસ્ટે વરસાદનો વર્તારો જોવા મળશે. તો આ સાથે જ પાંચ અને છ ઓગસ્ટના દિવસે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
आने वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जो डिस्ट्रिक्ट जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के भरूच, सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली, जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और डे टू की बात करेंगे तो डे टू के लिए जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है बनासकांठा, नर्मदा, भरूच, तापी और डांग डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग है।
તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી અનિલ અમારી સાથે સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, સર્ક્યુલેશન સિસ્ટમ ફરી એક વખત સક્રિય થઈ છે. હવામાન વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. શું છે વધુ અપડેટ?
ખાસ કરીને આરતી, જે રીતે હવામાનની આગાહી છે, સ્વાભાવિક છે કે હવામાન આગાહી વિભાગ જે છે પોતાને પાંચ દિવસની આગાહીઓ કરતું હોય છે અને અત્યારે જો તમે જોવા જાઓ તો લગભગ સાતથી દસ તારીખ સુધીની જે આગાહીઓ છે તે પ્રમાણે તમે એને ચાર કેટેગરીની અંદર જે એને વહેંચણી કરી શકો છો. નંબર એક, જે પ્રમાણે યલો એલર્ટ અને જે પ્રમાણે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે જેની અંદર સુરતની વાત કરો તમે, નવસારી જતા રહો, વલસાડ, દીવ, દમણ, દાદરા નગર હવેલી, એ તમામ જે વિસ્તારો છે ત્યાં ક્યારેક યલો એલર્ટ તો ક્યારેક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને એ જ વિસ્તારોની અંદર વધુ પડતું જે કહેવાય કે વરસાદ પડશે, થંડરસ્ટોર્મની વાત કરવામાં આવી છે, હેવી રેન એની વાત કરવામાં આવી છે. એ સિવાય તમે સૌરાષ્ટ્રની વાત કરો તો આ વખતે સૌરાષ્ટ્રમાં જુનાગઢ, રાજકોટ એ જિલ્લાઓ જે છે એ સીધી રીતે ત્યાં વધુ વરસાદ નથી, પણ એના બદલામાં તમે જુઓ તો ભાવનગર, અમરેલી, બોટાદ એ જિલ્લાઓ છે ત્યાં હેવી અને મધ્યમ વરસાદ જે છે એ નોંધાવાની શક્યતા છે. એ સિવાય કચ્છની વાત કરાઈ છે, એ સિવાય વેરાવળની વાત કરાઈ છે, ગીર સોમનાથ જે વિસ્તારો છે એ વિસ્તારોની વાત કરીએ તો ત્યાં પણ વરસાદની આગાહી જે છે એ આગામી દિવસોમાં કરાઈ છે અને આજે પણ ત્રણ તારીખે વાત કરીએ તો ત્યાં પણ આજે ક્યાંક મોડરેટ તો ક્યાંક હેવી વરસાદની વાત કરવામાં આવી છે. એ સિવાય તમે ઉત્તર ગુજરાતની વાત કરો તો તમે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા એ જિલ્લાઓ પૈકી પણ જે બનાસકાંઠા અને જે પાટણ અને મહેસાણા છે એ વિસ્તારોમાં હેવી વરસાદ એટલે હેવી રેનની જે આગાહી છે તે કરવામાં આવી છે. અમદાવાદની વાત કરીએ, ગાંધીનગરની વાત કરીએ તો એની અંદર વરસાદનું જે જોર છે એ ઘટ્યું છે અને એટલા માટે જ એની આસપાસના વિસ્તારોમાં વરસાદ થશે તો સામાન્ય વરસાદ થશે અને તમે જોઈ શકો છેલ્લા બે દિવસથી અમદાવાદની જો વાત કરીએ તો ત્યાં પણ માત્ર શોવર પડતું હોય એવી રીતે વરસાદ પડી રહ્યું છે અને ગાંધીનગરની સ્થિતિ તમે વાત કરો તો ગાંધીનગરમાં પણ એ જ સ્થિતિ. એટલે જે ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓ છે અથવા તો ઉત્તર ગુજરાતના ત્રણ ચાર જિલ્લાઓ છે ત્યાં વરસાદ જે જોર શરૂઆતમાં પકડાયું હતું બે કે ત્રણ દિવસ, એના પછી ત્યાં જોર ઘટી ગયું છે. એ સિવાય તમે મધ્ય ગુજરાતની જો તમે વાત કરો તો મધ્ય ગુજરાતમાં તમે આણંદ, ખેડા, તાપી, મહીસાગર એ તમામ જે જિલ્લાઓ છે, નર્મદા અને છોટાઉદેપુર જે આદિવાસી વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ કેટલીક જગ્યાએ અતિભારે વરસાદ તો કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. એ સિવાય તમે નવ નવસારી થી માંડીને જે આખું ડાંગ અને જે આખો આદિવાસી પટ્ટો છે, જંગલી વિસ્તારનો જે પટ્ટો છે, ત્યાં ભરૂચની વાત છે, નેત્રંગ, ડેડિયાપાડા એ તમામ જે વિસ્તારો છે ત્યાં પણ આ છેલ્લા છ સાત દિવસની અંદર ભારે વરસાદ અને કેટલીક જગ્યાએ હળવા વરસાદની વાત કરવામાં આવી છે. કુલ મળીને એટલું કહી શકે છે આરતી કે જે ઓફશોર ટર્ફની વાત કરવામાં આવી છે એ આચ્છાદિત એટલે કે સમગ્ર જે રાજ્ય છે ત્યાં વરસાદ પડશે, એટલે કોઈ જગ્યાએ વરસાદ બાકી નહીં રહે એવું એવી વાત જે કે એવી આગાહી છે તે કરવામાં આવી છે. એ સિવાય જે વરસાદની જે પેટર્ન છે એ પેટર્ન હવે ધીમે ધીમે બદલાઈ છે અને હવે પહેલાંની જેમ જે વરસાદ છે એ જે કહેવાય કે એ એર જે સર્ક્યુલેટ પ્રેશર છે એ પ્રમાણે નથી થતું કે કોઈ જગ્યાએ પડે તો વધારે, પણ જે ત્રણ ત્રણ ચાર ચાર દિવસનું ગેપ અપાઈ રહ્યો છે ખાસ કરીને એના એનો એક મોટો ફાયદો જે છે એ જરૂરથી ખેડૂતોને મળશે. એ સિવાય આજની વાત કરીએ તો આજમાં તમને વલસાડમાં તમે જુઓ, વલસાડમાં સવારથી જે વરસાદ છે એ રહી રહીને પડી રહ્યું છે. સુરતના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ, નવસારીમાં કેટલાક વિસ્તારો છે ત્યાં પણ વરસાદના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં પણ કેટલાક વિસ્તારો જે ત્યાં સવારે તમે જુઓ વરસાદ પડી રહ્યું છે. એ સિવાય પાંચ દિવસની જે આગાહી કરવામાં આવી એમાં ખેડૂતોને ખાસ જે સાગર ખેડૂતો છે એમને ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે તેઓ દરિયાને દરિયા છે એને ખેડવાનો પ્રયત્ન ન કરે, દરિયામાં ન જાય માછીમારી કરવા માટે, કારણ કે દરિયાની અંદર જે પવનની ગતિ છે એ આવા આવા દિવસોમાં વધારે પડતી હોય છે, જેના કારણે તેમને નુકસાન થઈ શકે છે. કોમ્યુનિકેશન જે સિસ્ટમ છે તેમની એ બંધ થઈ શકે છે, તે તે એટલે તેમની સામે અઘટિત ઘટનાઓ થઈ શકે છે જો દરિયામાં જાય તો. કુલ મળીને એટલું કંઈ આપણે કહી શકીએ જે જે તારણ આવે છે તે પ્રમાણે કે ગુજરાતની અંદર આગામી અઠવાડિયામાં તો સારો વરસાદ થશે, પણ જો મહિનાની જે આગાહી આપવામાં આવે છે જે લગભગ સત્યાવીસ અઠ્યાવીસ ઓગસ્ટ સુધીની વાત છે આરતી, તે આગાહીમાં પણ આખા મહિના દરમિયાન કોઈ પણ જિલ્લો એવો બાકી નહીં હોય જ્યાં વરસાદ નહીં હોય. અને તમને કહી દઉં કે જે છેલ્લા ચોવીસ કલાકના રાત સુધીના આંકડા છે એ પ્રમાણે પણ તમે જુઓ તો એકસો દસ એકસો પંદર તાલુકાઓ જે છે એની અંદર વરસાદ એક એમએમથી લઈને ત્રણ કહેવાય કે ત્રણ ઇંચ સુધી વરસાદ છે તે તે નોંધાયું છે. એટલે આગામી દિવસોમાં રાજ્યના તમામ જે જિલ્લાઓ છે એની અંદર વરસાદની હેલી જોવા મળી શકે છે. આરતી.
જી અનિલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.